અરવલ્લી જિલ્લામાં એકસો તેત્રીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણી, ચારસો ત્રેવીસ મતદાન મથક પર મતદાન, ચારસો સડસઠ સરપંચ ઉમેદવાર, આઠસો સિત્યાસી સભ્ય ઉમેદવારો માટે મતદાન, બે પોઈન્ટ ચોરાણું લાખ મતદારો કરશે મતદાન, છસો અડત્રીસ પોલીસકર્મી તેમજ બે હજાર પાંચસો અઠ્ઠાવન પોલિંગ સ્ટાફ તૈનાત કરાયો છે. તો અરવલ્લી જિલ્લામાં એકસો તેત્રીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણી, ચારસો ત્રેવીસ મતદાન મથક પર મતદાન, ચારસો સડસઠ સરપંચ ઉમેદવાર, આઠસો સિત્યોતેર સભ્ય ઉમેદવારો માટે મતદાન, બે પોઈન્ટ ચોરાણું લાખ મતદારો કરશે મતદાન, છસો અડત્રીસ પોલીસકર્મી તેમજ બે હજાર પાંચસો અઠ્ઠાવન પોલિંગ સ્ટાફ તૈનાત. અરવલ્લી જિલ્લામાં એકસો તેત્રીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણી, ચારસો ત્રેવીસ મતદાન મથક પર મતદાન, ચારસો સડસઠ સરપંચ ઉમેદવાર, આઠસો સિત્યાસી સભ્ય ઉમેદવારો માટે મતદાન, બે પોઈન્ટ ચોરાણું લાખ મતદારો કરશે મતદાન, છસો અડત્રીસ પોલીસકર્મી તેમજ બે હજાર પાંચસો અઠ્ઠાવન પોલિંગ સ્ટાફ તૈનાત કરાયો છે. તો અરવલ્લી જિલ્લામાં એકસો તેત્રીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણી, ચારસો ત્રેવીસ મતદાન મથક પર મતદાન, ચારસો સડસઠ સરપંચ ઉમેદવાર, આઠસો સિત્યોતેર સભ્ય ઉમેદવારો માટે મતદાન, બે પોઈન્ટ ચોરાણું લાખ મતદારો કરશે મતદાન, છસો અડત્રીસ પોલીસકર્મી તેમજ બે હજાર પાંચસો અઠ્ઠાવન પોલિંગ સ્ટાફ તૈનાત.